નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જુનાગઢના ડુંગર ઉપર સમોસા લેનાર સાથે બનેલી ઘટના પર. થોડા દિવસો પહેલાની આ એક સત્ય ઘટના છે, પરંતુ એ માત્ર ઘટના નથી, એ હજારો ગરીબ પરિવારની અદ્રશ્ય શીશ છે. ભાવનગરના એક અંતરિયાળ વિસ્તારના નાનકડા ગામડામાંથી એક પરિવાર પગપાળા નીકળ્યો હતો. આગળ કોઈ ગાડી નહોતી, કોઈ ઓળખીતું નહોતું, હાથમાં વધારે સામાન નહોતો અને ખિસ્સામાં રોકડ તો લગભગ શૂન્ય હતી. તો માત્ર વિશ્વાસ હતો, હિંમત અને જીવતરની લડત. આ પરિવાર હતો રમેશનો. રમેશ, તેની પત્ની કાજલ અને તેમના બે નાના બાળકો ગામડાની કાચી ગલી પાછળ છોડીને ઠંડીની કડાકા વચ્ચે આ ચાર જીવ જુનાગઢ તરફ પગ ઉઠાવી રહ્યા હતા. શિયાળાની હવા હાડકા સુધી ઉતરી જાય એવી હતી અને રસ્તા પર વહેલી સવારનો ધુમ્મસ જાણે ભવિષ્યને પણ અસ્પષ્ટ બનાવતો હતો. રમેશનું જીવન ક્યારેય સરળ નહોતું. બાળપણથી સંઘર્ષ તેના શ્વાસમાં હતો. મજૂરી, અપમાન, અછત, આ બધું તેણે જોયું હતું. સમય જતાં ઘણી મહેનત પછી તેણે નાની એવી કરિયાણાની દુકાન શરૂ કરી હતી. રોજિંદી જરૂરિયાતની વસ્તુઓ વેચીને તે પરિવારનું પેટ ભરતો હતો. ધીમે ધીમે તે સમય સાથે ચાલવા લાગ્યો હતો. લોકો જેમ ઓનલાઈન ચૂકવણી કરવા લાગ્યા તેમ રમેશ પણ એ જ રસ્તે ગયો. તેને લાગ્યું કે હવે દુનિયા બદલાઈ ગઈ છે, રોકડ વગર પણ બધું થઈ શકે છે. આ વિશ્વાસ જ આજે તેની સફરનો આધાર હતો. કાજલ, રમેશની પત્ની, શાંત સ્વભાવની પરંતુ અંદરથી ખૂબ મજબૂત સ્ત્રી હતી. તેણે જીવનમાં સુખ ઓછું અને ત્યાગ વધારે જોયો હતો. પતિ સાથે ખંભે ખંભો મિલાવીને તેણે ગરીબીનો સામનો કર્યો હતો. આજે જ્યારે બંને બાળકો સાથે પગપાળા ચાલતી હતી ત્યારે તેના પગ દુખતા હતા, શરીર થાકી ગયું હતું, છતાં તેના ચહેરા પર કોઈ ફરિયાદ નહોતી. બાળકોની સામે મજબૂત દેખાવું એ જ તેની સૌથી મોટી જવાબદારી હતી. બંને બાળકો, એક થોડું મોટું, એક નાનું, હજી દુનિયાની કઠોરતા સમજતા નહોતા. તેમને તો બસ એટલી જ ખબર હતી કે તેઓ બહુ લાંબો રસ્તો ચાલ્યા છે. નાનકડા પગ થાકી ગયા હતા, ઠંડીને કારણે હાથ સૂન થઈ ગયા હતા. વચ્ચે વચ્ચે બાળક પૂછતું, "બાપા, હજી કેટલું દૂર છે?" અને રમેશ દરેક વખત એક જ જવાબ આપતો, "થોડું જ બાકી છે બેટા, બસ થોડું." એ થોડું કેટલું લાંબુ છે એ માત્ર એક બાપ જ જાણતો હતો. રસ્તામાં ઘણી મુશ્કેલીઓ આવી. ક્યાંક સંપલ ફાટતી લાગતી, ક્યારેક પેટમાં ભૂખથી મરડો ઉઠતો, તો ક્યાંક લોકો નજર ફેરવીને આગળ વધી જતા. કોઈએ પૂછ્યું નહીં કે આ પરિવાર ક્યાં જઈ રહ્યો છે, કેમ જઈ રહ્યો છે. દુનિયા પોતાની દોડમાં વ્યસ્ત હતી. રમેશ ઘણી વખત પાછળ વળી બાળકોને જોતો. દરેક વખત તેના દિલમાં એક જ પ્રશ્ન ઉઠતો, હું મારા બાળકો માટે પૂરતો છું કે નહીં?
ઘણા કલાકોની થાકદાયક સફર પછી જ્યારે દૂરથી જૂનાગઢ દેખાયું, ત્યારે જાણે થાકમાં થોડી આશા ભળી ગઈ. પરંતુ સફર ત્યાં પૂરી થવાની નહોતી. સામે ઊભેલો હતો જૂનાગઢનો ડુંગર, મજબૂત, વિશાળ અને નિર્દય. એ ડુંગર માત્ર પથ્થરનો નહોતો, એ રમેશના જીવનની પરીક્ષા હતો. શરીર પહેલેથી જ થાકી ગયું હતું, બાળકો ભૂખ્યા હતા અને કાજલની આંખોમાં ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. છતાં રમેશે એક ઊંડો શ્વાસ લીધો. તેણે મનમાં નક્કી કર્યું, અહીં સુધી આવ્યા છીએ, હવે પાછળ નથી ફરવું. ડુંગર તરફ પગ વધતા વધતા રમેશના મનમાં અનેક વિચારો ઘૂમતા હતા. તેણે વિચાર્યું કે જીવનમાં કેટલી વખત માણસ આગળ વધે છે, પરંતુ પરીક્ષા હજી પૂરી થતી નથી. આ સફર માત્ર જૂનાગઢ પહોંચવાની નહોતી, આ સફર હતી પોતાની જાતને સાબિત કરવાની. ઠંડી વધતી જતી હતી, રસ્તાઓ ઊંચો થતો જતો હતો અને ભૂખ હવે સહનશક્તિની હદ પાર કરતી હતી. બાળકોની આંખોમાં થાક અને ભૂખ બંને હતા અને આ જ સમયે આ જ ડુંગર ઉપર એક એવી ઘટના થવાની હતી જે રમેશના જીવનને અંદરથી હલાવી નાખશે, જે તેને રડાવશે, શીખવશે અને આખી જિંદગી માટે એક ઊંડો પાઠ આપી જશે. જૂનાગઢનો ડુંગર નજીકથી જોતા જેટલો ભવ્ય લાગતો હતો, એટલો જ કઠોર પણ હતો. ઉપરથી ઠંડી હવા વધુ જ તીખી લાગતી હતી, જાણે શરીર નહીં પરંતુ મનને પણ કાપી રહી હોય. રમેશ, કાજલ અને બંને બાળકો ધીમે ધીમે ડુંગર ચડતા હતા. દરેક પગ સાથે થાક વધી રહ્યો હતો. નાનકડા બાળકના હોઠ સૂકા પડી ગયા હતા અને મોટું બાળક વારંવાર પેટ પકડીને ચાલતું હતું. ભૂખ હવે શબ્દોમાં વ્યક્ત કરવાની સ્થિતિમાં નહોતી, એ તો આંખોમાંથી ટપકતી હતી. કાજલનું હૃદય તૂટી રહ્યું હતું, પરંતુ તે કંઈ કહી શકતી નહોતી. તે માત્ર રમેશને જોઈ રહી હતી, જાણે તેના ચહેરામાંથી કોઈ આશા શોધતી હોય. થોડી દૂર ચાલ્યા પછી રમેશે બધાને રોક્યા. તેણે બાળકોના માથા પર હાથ ફેરવીને નરમ અવાજમાં કહ્યું, તમે અહીં જ બેસો, હું હમણાં આવી જાઉં છું. બાળકોની આંખોમાં એક ઝબકારો આવ્યો. તેમને લાગ્યું કે હવે કંઈક ખાવા મળશે. રમેશ પાસે રોકડા નહોતી, પરંતુ મનમાં કોઈ ડર નહોતો, કારણ કે તેને વિશ્વાસ હતો, ઓનલાઈન પૈસા છે અને જ્યાં માણસ હોય ત્યાં ભોજન મળી જ જાય. એ વિશ્વાસ સાથે તે બાજુમાં ઊભેલા સમોસા વેચનાર તરફ ધીમે ધીમે ચાલ્યો. સમોસાની ગરમ વાસ હવામાં ફેલાયેલી હતી. એ વાસે રમેશના પેટને વધુ ખાલી ન હોવાનો અહેસાસ કરાવ્યો. સમોસા વેચનાર એક ખૂણામાં ઊભો હતો. તેનો ચહેરો કડક, બોલવા ચાલવામાં કર્કશતા અને આંખોમાં એક અજાણી અહંકારની ઝલક હતી. રમેશે વિનમ્રતાથી કહ્યું, ભાઈ, મને દસ સમોસા આપશો? સમોસા વેચનારે કંઈ બોલ્યા વગર સમોસા પેક કરવા લાગ્યો.
રમેશના મનમાં તરત જ બાળકોના ચહેરા આવી ગયા. સમોસા હાથમાં લઈને હસતા ભૂખ ભૂલતા હસતા ભૂખ ભૂલતા સમોસા તૈયાર થયા. રમેશે થેલી હાથમાં લીધી. તેણે શાંતિથી કહ્યું, હું ઓનલાઈન પૈસા આપી દઉં. એ કહેતા જ તેણે મોબાઈલ બહાર કાઢ્યો. સ્ક્રીન તરફ જોયું, ફરી જોયું. નેટવર્ક નહોતું. એક પળ માટે તેને લાગ્યું કે ફરી આવશે. તેણે થોડી રાહ જોઈ, પરંતુ ડુંગર ઉપર નેટવર્ક ક્યાંથી આવે? રમેશે શાંતિથી કહ્યું, ભાઈ, અહીં નેટવર્ક નથી આવતું. હું થોડું આગળ જઈને તમને ઓનલાઈન પેમેન્ટ કરી તો દઉં તો ચાલે? આ એક વાક્ય સમોસા વેચનાર માટે જાણે આગ બની ગયું. તેનો ચહેરો લાલ થઈ ગયો, અવાજ ઊંચો થઈ ગયો. તે શીશ પાડતા બોલ્યો, એવું કેમ? પૈસા ત્યારે જ જોઈએ. મને શું ખબર પડે કે તું પાછો આવે છે કે નહીં? રમેશે તરત સમજાવવાનો પ્રયત્ન કર્યો, મારા ખાતામાં પૈસા છે, હું ક્યાં ભાગી જવાનો નથી. બાળકો ભૂખ્યા છે. પરંતુ સામેનો માણસ સાંભળવા તૈયાર નહોતો. તેણે અચાનક સમોસાની થેલી ઝાટકી લીધી અને એક હાથથી રમેશને પકડી લીધો. હવે ત્યાં વાત માત્ર પૈસાની નહોતી રહી, વાત બની ગઈ હતી અપમાનની. સમોસા વેચનાર ગાળો આપતા બોલ્યો, તમે લોકો રખડતા ઢોર જેવા છો. ખાઈને ક્યાં જતા રહો મને શું ખબર? અહીં આવો અને ઠગાવવાનો પ્રયત્ન કરો. આ શબ્દો રમેશના કાનમાં નહીં, પરંતુ સીધા તેના હૃદયમાં વાગ્યા. આસપાસ લોકો હતા, પરંતુ કોઈ બોલ્યું નહીં, કોઈએ રોકવાનો પ્રયત્ન કર્યો નહીં. રમેશની આંખોમાં પાણી આવી ગયું, પરંતુ તેણે આંસુ પાડવા દીધા નહીં, કારણ કે તેને બાળકો પાસે પાછા જવું હતું. ખાલી હાથ નહીં, ખાલી દિલ લઈને તે ફરી વિનંતી કરવા લાગ્યો. અવાજ ધીમો હતો, હાથ જોડાયેલા હતા, ભાઈ, હું ખોટું નથી બોલતો. મારા બાળકો ભૂખ્યા છે. પરંતુ આ વિનંતી પણ અહંકાર સામે હારી ગઈ. સમોસા વેચનારનો હાથ હજુ પણ તેના કપડાં પકડી રાખ્યા હતા, જાણે તે કોઈ ગુનેગાર હોય. એ ક્ષણમાં રમેશને લાગ્યું કે તે એક બાપ નથી, એક માણસ નથી, તે માત્ર એક શંકાસ્પદ ભિખારી બની ગયો છે. રમેશની નજર દૂર બેઠેલા પોતાના બાળકો પર પડી. બાળકો રસ્તાની બાજુએ બેઠા હતા. આંખો રસ્તા તરફ જ રાખીને તેઓ રાહ જોઈ રહ્યા હતા. એ નજર રમેશ સહન કરી શક્યો નહીં. તેના મનમાં વિચારોનો તોફાન ઉઠ્યો. હું શું કરું? ક્યાં જાઉં? મારી ભૂલ શું છે? ડુંગર ઉપર ઊભેલો એ માણસ અંદરથી તૂટી રહ્યો હતો. એ ક્ષણે સમજાયું કે ટેકનોલોજી સાથે ચાલવું સરળ છે, પરંતુ જ્યારે નેટવર્ક તૂટે ત્યારે માણસ કેટલો એકલો પડી જાય છે.
ડુંગર ઉપર હવા ચાલતી હતી, લોકો આવતા જતા હતા, પરંતુ રમેશ માટે દુનિયા થંભી ગઈ હતી. એક બાપ, એક પિત પતિ, એક સામાન્ય માણસ સમોસાની થેલી માટે અપમાન સહન કરતો ઊભો હતો. અને આ ઘટના અહીં અટકવાની નહોતી, કારણ કે આ ડુંગર ઉપર હજી એક ચમત્કાર થવાનો હતો, માનવતાનો. ડુંગર ઉપર ઊભેલો રમેશ હવે વધારે બોલી શકતો નહોતો. અવાજ ગળામાં અટકી ગયો હતો. સમોસા વેચનારનો હાથ હજી તેના કપડાં પકડીને ઊભો હતો અને આસપાસ ઊભેલા લોકો માત્ર જોતા રહ્યા હતા. રમેશને એ ક્ષણે સમજાયું કે ક્યારેક માણસ પાસે પૈસા હોવા છતાં પણ તે લાચાર બની જાય છે. તેની આંખો ફરી એકવાર દૂર બેઠેલા પોતાના બાળકો તરફ ગઈ. બાળકોની નજર હજુ પણ રસ્તા તરફ હતી. તેમને ખાતરી હતી કે તેમના બાપા કંઈક લઈને જ પાછા આવશે. એ વિશ્વાસે રમેશને અંદરથી તોડી નાખ્યો. આખરે રમેશે ધીમે અવાજે બોલવાનું શરૂ કર્યું. આ વખતે તે સમોસા વેચનારને નહીં, પરંતુ આસપાસ ઊભેલા લોકોને સંબોધી રહ્યો હતો. ભાઈઓ, હું ખોટું નથી બોલતો. મારા બે નાના બાળકો છે, તેઓ ભૂખ્યા છે. મારી પાસે પૈસા છે, પરંતુ અહીં નેટવર્ક નથી આવતું. હું આપને વિનંતી કરું છું, મારી મદદ કરો. આ શબ્દોમાં કોઈ નાટક નહોતું, કોઈ ચાલાકી નહોતી, માત્ર એક બાપની તૂટેલી વિનંતી હતી. એક પળ માટે બધું શાંત થઈ ગયું. હવામાં માત્ર ઠંડીનો અવાજ હતો. પછી ભીડમાંથી એક મધ્યવયસ્ક માણસ આગળ આવ્યો. તેના ચહેરા પર સહાનુભૂતિ હતી. તેણે રમેશ તરફ જોઈને પૂછ્યું, તમે ગુજરાતી છો ને? આ એક પ્રશ્ન રમેશ માટે જાણે જીવનરેખા બની ગયો. તેણે માથું હલાવ્યું કે હા ભાઈ, હું ભાવનગરનો છું. એ સાંભળતા જ એ માણસે ખિસ્સામાં હાથ નાખ્યો અને કહ્યું, તો પછી ચિંતા ન કરો, આપણા લોકો ભૂખ્યા રહે એવું ન ચાલે. એક માણસ પછી બીજો અને પછી ત્રીજો, ધીમે ધીમે લોકો આગળ આવવા લાગ્યા. કોઈએ પૈસા આપ્યા, કોઈએ સમોસા વેચનારને કડક નજરે જોયું. સમોસા વેચનારનો અહંકાર હવે ધીમે ધીમે ઓસરવા લાગ્યો. તેને સમજાયું કે અહીં સામે ઊભેલો માણસ કોઈ ઠગ નથી, કોઈ રખડતો નથી, તે એક બાપ છે. અંતે સમોસાના પૂરા પૈસા ત્યાં જ ચૂકવાઈ ગયા. થેલી ફરી રમેશના હાથમાં આવી, પરંતુ આ વખતે એ થેલી માત્ર સમોસાની નહોતી હો, એમાં માનવતાનો ભાર હતો. રમેશની આંખોમાં આંસુ આવી ગયા. તેણે આગળ આવેલા દરેક માણસને હાથ જોડીને આભાર માન્યો. શબ્દો નહોતા, ભાવનાઓ હતી. તે ધીમે ધીમે આગળ બાળકો તરફ ચાલ્યો. બાળકો જ્યારે તેને સમોસાની થેલી સાથે આવતા જોયા ત્યારે તેમના ચહેરા પર ખીલી ઉઠ્યા. ભૂખ, થાક, ઠંડી બધું ભૂલાઈ ગયું. તેઓ ઉત્સાહથી સમોસા લેવા લાગ્યા. કાજલ આ દ્રશ્ય જોઈને પોતાનું દુઃખ રોકી શકી નહીં. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા.
આંસુ દુઃખના નહીં, પરંતુ રાહતના હતા. બાળકો જમી રહ્યા હતા અને આસપાસના લોકો તેમને પ્રેમથી જોતા હતા. કોઈએ બાળકના માથા પર હાથ ફેરવ્યો, કોઈએ રમેશને હિંમત આપી. આ ક્ષણમાં રમેશે જીવનનો એક મોટો પાઠ શીખ્યો. ટેકનોલોજી માણસને આગળ લઈ જાય છે, પરંતુ માણસને માણસ સુધી પહોંચાડે છે માનવતા. જો એ લોકો એ સમયે આગળ ન આવ્યા હોત, તો એ દિવસ માત્ર ભૂખનો નહીં, પરંતુ વિશ્વાસનો પણ અંત બની ગયો હોત. સમોસા વેચનાર દૂર ઊભો હતો. હવે તેની નજર ઝૂકેલી હતી. તેણે કંઈ કહ્યું નહીં, પરંતુ મનમાં તેની શરમ સ્પષ્ટ હતી. રમેશે તેને જોઈને કોઈ ગુસ્સો રાખી શક્યો નહીં, કારણ કે એ ક્ષણે રમેશ માટે સૌથી મોટી જીત હતી. તેના બાળકો પેટ ભરીને ખાઈ રહ્યા હતા. ડુંગર પર ઠંડી હજી પણ હતી, રસ્તો હજી પણ કઠિન હતો, પરંતુ રમેશના મનમાં હવે એક નવો પ્રકાશ હતો. તેને લાગ્યું કે દુનિયા સંપૂર્ણ રીતે ખરાબ નથી. જ્યાં અપમાન છે ત્યાં સહાનુભૂતિ પણ છે, જ્યાં અહંકાર છે ત્યાં માનવતા પણ જીવંત છે. અને આ અનુભવ તેને હજી ઘણી વાતો શીખવવાનો હતો. એ પાઠ જે આખી જિંદગી સાથે રહેશે. બાળકો સમોસા ખાઈ રહ્યા હતા, પરંતુ રમેશના મનમાં હજી પણ થોડો ભાર હતો. એ ભાર ભૂખનો નહોતો, એ અપમાનનો હતો, જે હજી પણ અંદર ક્યાંક સોટ મારીને બેઠું હતું. કાજલ બાળકો પાસે બેસી હતી, પણ તેની નજર વારંવાર રમેશ તરફ જતી હતી. તે સમજી ગઈ હતી કે આ ઘટના માત્ર થોડા સમોસાની નથી, આ તેના પતિના આત્મસન્માનને લગતી છે. થોડા સમય પછી જ્યારે બાળકો થોડી રાહત અનુભવવા લાગ્યા, ત્યારે કાજલે ધીમે અવાજે રમેશને કહ્યું કે આજે જે બન્યું એ માણસને શીખવવા આવ્યું છે કે દુનિયા બદલાઈ ગઈ છે, પણ જરૂરિયાત વખતે હાથમાં રોકડ હોવી પણ એટલી જ જરૂરી છે. કાજલના શબ્દ રમેશના મનમાં ઊંડે ઉતરી ગયા. તેણે માથું ઝુકાવી લીધું. એ સ્વીકારનો ક્ષણ હતો. તેણે સમજ્યું કે ટેકનોલોજી સુવિધા આપે છે, પરંતુ સહારો નથી બની શકતી. નેટવર્ક હોય ત્યારે બધું સહેલું લાગે છે, પરંતુ જ્યારે નેટવર્ક તૂટે ત્યારે માણસ એકલો પડી જાય છે. આજે જો આસપાસના લોકો ન હોત, તો કદાચ આ દિવસ બાળકો માટે ભૂખ અને અપમાનની યાદ બની ગયો હોત. રમેશે મનમાં નક્કી કર્યું કે હવે જીવનમાં સંતુલન રાખશે, ઓનલાઈન પર વિશ્વાસ પણ અને હાથમાં રોકડ પણ. ડુંગર પરથી ઉતરતી વખતે રસ્તો પહેલાં જેટલો કઠિન નહોતો લાગતો. શરીર હજી થાકેલું હતું, પણ મન હળવું થઈ ગયું હતું. રમેશ ચાલતા ચાલતા વારંવાર આજની ઘટના યાદ કરતો હતો.
તેને લાગ્યું કે ભગવાને આજે તેને પૈસા નહીં પણ સમજણ આપી છે, એવી સમજણ જે કોઈ દુકાનમાં મળતી નથી. તે પોતાના બાળકો તરફ જોઈને હળવેથી સ્મિત કરતો હતો. બાળકો હસતા હતા, વાતો કરતા હતા, જાણે કંઈ થયું જ ન હોય. પરંતુ રમેશ જાણતો હતો, આ દિવસ તે ક્યારેય ભૂલશે નહીં. ઘરે પરત ફર્યો પછી રમેશના જીવનમાં નાનો પરંતુ પોતાની એને ફેર જે પરંતુ મહત્વપૂર્ણ ફેરફાર આવ્યો. તેણે પોતાની દુકાનમાં રોકડ રાખવાની શરૂઆત કરી. કોઈ ગ્રાહક ઓનલાઈન ચૂકવે તો પણ તે મનમાં ખાતરી રાખતો કે જરૂર પડ્યે હાથમાં પૈસા હોવા જોઈએ. જ્યારે કોઈ ગ્રાહકને પૈસાની તકલીફ હોય ત્યારે રમેશને પોતાનો ડુંગરનો દિવસ યાદ આવી જતો. તે હવે કોઈને શંકાની નજરે જોતો નહોતો, કારણ કે તેણે પોતે એ નજર સહન કરી હતી. સમય જતાં રમેશ આ ઘટના લોકોને કહેવા લાગ્યો. કોઈ પૂછે તો તે શાંતિથી કહેતો કે ઓનલાઈન બધું થઈ શકે છે, પણ જીવન માત્ર સ્ક્રીન પર ચાલતું નથી. ગામના લોકો તેની વાત સાંભળીને વિચારતા થઈ જતા. કેટલાએ કહ્યું કે તેઓ પણ હવે થોડા રોકડા રાખશે સાથે. રમેશ માટે આ જ સૌથી મોટી કમાણી હતી, કોઈને પૈસા નહીં પરંતુ અનુભવ આપવો. આ વાર્તા કોઈ એક પરિવારની નથી, આ વાર્તા છે આજના સમયની, જ્યાં આપણે ટેકનોલોજી પર એટલો ભરોસો કરી લીધો છે કે માણસને ભૂલી ગયા છીએ. જ્યારે નેટવર્ક ચાલે છે ત્યારે બધું સરળ લાગે છે, પરંતુ જ્યારે નેટવર્ક બંધ થાય ત્યારે જે આગળ આવે છે એ છે માનવતા. અને એ માનવતા જો જીવંત હોય તો કોઈ પણ ડુંગર કઠિન નથી, કોઈ પણ ડુંગર કઠિન નથી. આજે પણ જ્યારે રમેશ જૂનાગઢનું નામ સાંભળે છે ત્યારે તેના મનમાં ડુંગર નહીં પરંતુ એ અજાણ્યા લોકોના ચહેરા આવે છે, જેઓએ કોઈ ઓળખ વગર મદદ કરી હતી. એ દિવસ તેને શીખવી ગયો કે પૈસા કમાવા કરતાં માણસ બનવું વધારે મહત્વનું છે. અને સાચી કમાણી એ નથી જે ખાતામાં દેખાય, પરંતુ એ છે જે હૃદયમાં સચવાય. અંતિમ શબ્દો: ઓનલાઈન દુનિયા ઝડપથી આગળ વધી રહી છે, પરંતુ જીવન હજી પણ હાથથી હાથ સુધી જ ચાલે છે. પૈસા ઓનલાઈન હોઈ શકે, પણ માનવતા હંમેશા સામે ઊભી હોવી જોઈએ. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ જે છે એ કાલ્પનિક છે. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે.